નામ છે આસિયાના બેન. હું અહીંયા સવારની 7 વાગ્યાની દવા લેવા આવી. મારા છોકરાને સુવાસ છે, મેડિકલમાં દવા આપતા નથી.
શું જવાબ શું આપ્યો બેન તમે મેડિકલમાં ગયા ત્યારે?
મેડિકલમાં એમ કીધું કે દવા મળશે નહીં, ચોખ્ખાઈ થાય ને પછી દવા મળશે, ત્યાં સુધી નહીં મળે. મારા છોકરાને રાતનો સુવાસ છે, તો આને દવા નથી આપતા. તો આગળ અમારી પાસે પૈસા નથી, તમે પ્રાઇવેટ દવાખાને જાય, અમે સરકારીમાં દવા લેવા આવ્યા છે. તો અમારે શું કરવાનું ભાઈ?
નમસ્કાર, હું છું ભીમસિંહ પંડિત, સામાજિક કાર્યકર. અહીંયા સરકારી હોસ્પિટલની અંદર એવી લેબોરેટરી અને દવા વિતરણ બધું બંધ કરી દીધું છે. અને હડિયલ સાહેબને ફોન કરેલો કે સાહેબ, અહીંયા કોઈ દવા આપવામાં આવતી નથી, તો એવું કીધું છે કે તમારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દો. અને જે સ્ટાફ છે એનું કહેવાનું છે કે ભાઈ, અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતા, તો અમે કામ કઈ રીતે કરી શકીએ? તો એની જગ્યાએ એ પણ સાચા છે, કોઈ સફાઈ ન હોય તો કામ કરી ન શકે ડૉક્ટરો. પણ હડિયલ સાહેબે આવા જવાબ આપવા એટલે મેન અધિકારી છે, તાલાલા તાલુકાનો જવાબદાર માણસ છે અને ગમે ત્યારે ગમે એવો જવાબ આપે છે. એટલે આના માટે કંઈક કાર્યવાહી કરવી જોઈએ અને લોકોને હેરાન કરવાનું બંધ કરો. તમને પગાર આપે છે સરકાર, પગાર આપે છે, એ પબ્લિકના પૈસાનો જ પગાર આપે છે. તમને કોઈ તમારા ક્યાંય નેતા નથી આપી જવાના અને કોઈના કયા વગરનું કંઈ ખાવાનું નથી. તમને અવારનવાર તમારી ફરિયાદો આવે છે, છતાં પણ અમે ક્યાંય વિરોધ કર્યો નથી તમારો. આજે કરવું પડે કે લોકો મારી દુકાન, અહીંયા દુકાન ચલાવું છું, ત્યાં આવીને ફરિયાદ કરે છે કે દવાખાનામાં કોઈ દવા નથી આપતા, લેબોરેટરીમાં કોઈ ધ્યાન નથી આપતા. તો લોકો પાસે નાના માણસો અહીંયા આવે છે, જેની પાસે પૈસા છે તો સરકારી મૂકીને પ્રાઇવેટમાં વહી જવાનો છે. સરકારી હોસ્પિટલનો નિયમ શું છે કે નાના માણસોની સેવા કરવાની છે. તમને સેવા કરવા મૂકે છે તો લોકોની સેવા કરો અને આવા ગુંડાગીરી કરવાના ધંધા બંધ કરો અને લોકોની સેવા કરો.